માડી તારા ખોળે માથું જાણે સ્વર્ગ જગનું.
આ દીકરો સો મહિનાથી પૈસા લઈ ગયો છે દસ હજાર રૂપિયા, હજી તો હાલવાનું નોમ લેતો નહીં. આજ તો એના ઘેર જ જતો રહેવું પડશે. અલે દીકુબા, શું શું ઘેર
આવો આવો. એ શિબર હતા તો જેડો. હા, આવો આવો આવો.
હા યો
તે
કયો
હું હું છે સો મહિનાથી ગામમાં દેખાતું નહીં કે શું જતો રહ્યો છું? પૈસા લઈ ગયો તારનો ગાયબ થઈ ગયો છું.
આ કોમવાની નડવો જ નહીં પડતો.
પૈસા
દસ હજાર લઈ ગયો છે, તમને નહીં કીધું?
ડોહા
હા,
અને પાછા નહીં હાલે તે
દસ દસ હજાર લઈ જાય, સો મહિના થઈ ગયા એટલે તો મારા ઘેર આવવું પડ્યું.
ચિંતા ના કરશો, હાલ દેશું. અમારે કોઈ તમારો રૂપિયો રાખવાનો નહીં.
અરે
તમારે દૂધે ધોઈને તમારા પૈસા હાલ દેશું.
હાલી તો દેવું એવું તો ખાસી વખત કીધું.
દૂધ
અને દસ હજાર ચમ લાયા હો તમે?
હા તો કોમ પડ્યું હતું એટલે લાયો તો ઓછીના.
એટલે કોમ હાનું પડ્યું તું મારું એમ કેવું છે, હાનું કોમ પડ્યું તું?
એટલે કોમ હતું એટલે લાયો તો, એમને નહીં લાયો વાપરવા તો.
એટલે મને કીધું તમે?
હા તો ઉતાવળ હતી થોડી તે કે આજ ના આવ્યો.
એટલે એ દસ હજાર ગાલ્યા આમાં એમ કેવું છે. હા, એ દસ હજારમાં હું તમે પેલી એ કર્યું?
એ તો હાલત પેલા કોમ હતું થોડું.
તમારા પૈસા મેં દૂધે ધોઈને હાલ દેશું, કોઈ ચિંતા નહીં આપડે.
તે શાના હાલছি તે?
આ આ આ લે, હવે મહિનો હવે ખમી જો ને.
આ મહિના સુધી તો ના ખામું, સો મહિના તો ખમે છું.
હવે વાત તમારી લાખ
હારો તો
કહું
રૂપિયાની પણ
આલી દઉં.
બે દાડા.
હા ચાલો આલી દઉં બે દાવા મેળો ને.
ના ના ભર્યું.
અરે બે દાડા તો એવું તો કેટલી વખત કીધું, બે દાડા ફાઈનલ હાલી જજે પાછું, હાલી દેજો તાણે.
હાલો
ના ના, એ તો પોકાડીએ. બે ના કહું, હું આ કહું ચાર દાડા મહિનો ખમી જો.
હા
હવે સો મહિના ખમ્યા હો ને તાણ
હા હા તે કશું હતું નહીં, પણ બે ચાર દાડા પોકાડવાનું કેજો પાછો.
કશું વાંધો નહીં. તમ તારો હોય તો ઘેર સુધી પોકાડ દેશું એ તો.
હા તે મોકલાવજો પછી. સારું.
અને પૈસા ચાણ લીધા તાલ્યા?
એ તો ખાસો ટાઈમ તે વખત લીધા હતા.
ચાણા પણ ચાણા આ બધા નાટક ને કરીને મેલ્યો છે. બધા આ વસ્તી ઘેર ઉઘરાણી કરવા આવે છે, શરમ જેવું શક નહીં?
એ તો પૈસા લાવ્યો તો તે રમી જો.
હા,
ઓહો
અને આ બધું રમતા રમતા કઈ શીખ્યા હડો? હા, આવું તો મને કીધું એને શરમ શક નહીં લગી રે.
ડોશી વાગા ડોશી
નાના નાટક જલે છે. મેં આ જુગાર રમતા મેં વેડતા શીખ્યા છે. નાના ઘરમાં જો પૂરું કરવું, મેં રેદો ભરવાની લાયો હોય શું ટાઈમ થાય એટલે ડોસી આ રોધ્યું આ રોધ્યું ખવડાવ કરી કરીને.
અરે વાત તો અફર પેલા
હું હોભળું તમે કહો હોભળવા જેવું મેલ્યું છે?
જો એ છે ને તું ચિંતા કરે નહીં,
હવે ચિંતા ના કરવા જેવું તમે હું કોમ કરે છો તો ચિંતા ના કરું.
તને હોના દોરો લઈ આલું.
હા, ચાલ લેવાનો ડોહા તે દોરો.
ઓહો એ તો લાખ્યું પૈસા તો
અને જ્યાં એનું કરવાનું છે
એ તો ઈવાની આલશે ને તારા પેલા દોરો કરાવજો પછી ઈવાન આલસ્યો.
એવું છે એમ? પણ એ ઘેર આવી તો આવી કોક ઉઘરાણી કરવા આવે, આજુબાજુનું અમે રીસે બળસ વસ્તી, અને જોવા તો બે ચાર મોડા વધારે મેલા છે ને ખબર નહીં પડતી લગી રે.
તાન એ તો આવું તાન.
હું આવું હું કરવાનું થાચી જીશું. ઈવન નોમની લાયો જ જતી નહીં. તમારે ચો ઘેર રહું છો? આ વસ્તી મારા મૂઢો ચૂંટી ખાય છે, તમને એવી ના ખબર પડે બધી.
અલે
કેમ લડાતા તે?
હા, કોઈ નહીં, આ તમારા ઘરની વાતો હું કર બરી હવે ચો વસ્તીની વાતો કર કર કરે હે.
મથે ડોશી ફોલાય છે પાછો આ શું થયું ઘરની હેડે આવ્યો. ઓને દીકરા આદર નરવાઈ મરતી હતી કો એક તો જણા બીજો આવ્યો મન નરવા નરવા શિખર હેડે જ આવો થવાનો નાસ્તો એક જણ એક આવ્યો આ તો અમે
હું કહેતો તો પેલા પૈસા કીધું આલો કે હવે તો આલો.
હા
હા,
પૈસા લેવાના પંદર હજાર, તે સાંજના વાયદા કર કર કરી દવા આર્યા અને હજી આલ્યા નહીં.
પંદર હજાર પૂરા લેવાના છે તમારે?
હોવા
હાલ દેશું, તમારે હાલ દેશું, હેડો ને, કશું વધુ નહીં.
એ તો હાલ લેવો
હું હાલ દેવો, પણ કેટલો ટાઈમ થયો.
આ ડોહાના માર કોકના ઘેર હાથી મેલવાના છે અને બધાનું દેવું પૂરું કરવાનું છે.
હા ના કરતા
કોકના ઘેર ના હોય તો ઠીબો ગહવા મોકલું અને પછી બધાનો દેવો પૂરો કરું ના હોય તો.
પણ પણ કેટલું આપણા ટકવાનું હું એમ કઉ છું, હા ના કરતા બાર બાર મહિના થઈ ગયા.
એટલે હવે અમે બા મેં ટક્યા અઠવાડિયે ટકી દો તાને.
એટલે અઠવાડિયામાં કોઈનું આમ આમ બેંક બેંક લૂંટવાની છે તો બધાને ચાર દારાના ને બે દારાના ને અઠવાડિયાના વાયદા કરો છો તમે?
ત્રણસો થી લાવો,
એટલે ગમે છે અખથી લાવશે ને હાલશી તાને.
હા,
બાર મહિના ત્યાં નહીં આલ્યા અને અઠવાડિયામાં હાલ દે,
ના ના, વાત તમારી લાખ રૂપિયાની, પણ હવે શું કરે આ હવે કશું કીધા જેવું નહીં. તમારા પૈસા અમે હાલ દેશું, અમારે કોઈ રાખવા નહીં. જો
અઠવાડિયામાં હાલ દેજો પૈસા, બરોબર?
હારું હા
શું કીધું? કે જો સમજાવજો પાછો.
એ તો કરીએ છીએ. હા, કોણ કરીએ, તમારા પૈસા
હા હેલો
શું કીધું?
તમને હાલ દેવું હે તાણ.
નકબમ મારે હું પછી કંટાળો જાવ હું.
ના ના, એ એ બે હાથ જોડું.
એ તો હાલ લેવું.
શું કીધું? હાલ દેજો પાછો હો, અઠવાડિયા અંદર હો.
હાર હાર. એટલે હવે શું કરવાનું છે એમ કયો મને? હા,
આ તો ડોસીએ તો
ઘરમાંથી બહાર કાઢું કે હું કરું? જેનું દેવું તમારે ગમે તે, હું તો કહું ગમે તે જ ના કરો તમ તાર, ગમે તે રૂપિયા લાવીને તમારે જે દેવો થયો છે ને ભરી દો. જો મારા ઘરમાં તો ઊંધી પગ મેલો છે ને તાણ તમારી વાત છે.
આ તો ચિંતા કરે તો ભરા હ દેવું તો તાને.
ચાણા ભરાશે. આ લોકોનો મેણો મને આવો નહીં કમાતો. એ મરચું રોટલો કઈને પડી રહું હારું. આ વસ્તી ઘેર આવીને આપણો મૂઢો ચૂંટી ખાય, આપણો આમ આમ શરમ જેવું હોય ને તો ચોક જઈને મરવું પડે પછી.
એ તો વાંધો નહીં, વાંધો હાલથી પેલા છે ને તારો દોડો કરીને પછી
મારે તો કશું લેવું નહીં, મારે કોઈ જોઈતું નહીં. આ લોકોનું પૂરું લેણો પૂરો કરો પેલા. મારે તો આખી જિંદગી બગડી જઈ, આખી જિંદગી કશું સારું ખાવાનું એ બાર્યું નહીં.
પછી રોય ના જાવ અમ
તમે હું હારું કર્યું તો ના રોવું એમ કેજો તમે.
એ તો પૈસા લીધા તને આવ પૈસા માગવા તો.
એ લોકોના રૂપિયા લઈને આમ ઘરમાં કોઈ ખારું કર્યું હોય તો હું આ રોવા ના બેઠી હોય, લોકોની મજૂરી કરીને મારા દેવા પૂરો કરું, પણ તમે તો મેં વેડવામાં અને જુગાર રમવામાં કાઢ્યું છે. તમને લાજ આપી જુઓ, લાજ લગી રે મોણાના ઢારામાં નહીં રહ્યા તમે.
હા એ તો એ વાંધો હાલતી તો મજૂરી થઈ
મજૂરીથી તમારા આ દાડો નહીં નીકળતું, તમે લોકોના લેણા ચૂકવશો એમ કેજો.
એટલે ચોકથી બીજા કોકના હાથી લાવીને હાલી લેવું વાંધો.
એટલે બીજો તમારા માથા ઉપર તલવાર લઈને વેહ, બીજો એકનું પૂરું કરે ને બીજાનું ઊભો કરે પાછળ ના હોય તો.
હા રે જા ઘરમાં રોજ એ તને.
કોઈ આ જો બધાનો લેણો પૂરો કર્યા વગર ઓગણા પગ મેલે છે ને તો ટોટિયા ભાગી નાખશે, યાદ રાખજો તમે. જો તમ તાર નાટક જલેસું, જો નાટક જલેસું પૂરું જો કરવું છે.
હાલો હારું
હું લોકોના ક્ષેત્ર મજૂરી કરવા જાઉં તો ઘર ચાલવું, દસ રૂપિયા લાઈન કોઈ દર આલ્યા છે? દસ રૂપિયા હવે યાદ રાખજો, કહી દો તમને, કોઈનું જો એક એક રૂપિયાનું કોઈનું દેવું બાકી મેલ્યા વગર તમે કોઈનો રૂપિયો બધું એક એક રૂપિયો ચૂકવ્યા વગર જો ઘેર પગ મેલ્યો છે ને તો એ પગ તમારા પગ ને મારો ધોકો યાદ રાખજો.
એટલે અમુક કોમ જે હાલ્યો ને.
તો હું મારા ઓગણ પગ ના મેલતા તમે.
હા ડોશી અમુક હા અમે જાઉં છું તે તો લેવું પૂરું કરી નાખ્યા ને અમે જાઉં છું ઘેરથી બાબો.
નીકળવાનું કરો, કોઈ જરૂર નહીં મારે તમારી. હું કરો તમે દેવામ ને દેવામ તો તમે પૂરા થઈ જશો. આમ લાજ શરમ શક નહીં, નીકળો મારા ઓગણાથી પગ ના મેલતા તો સુધી.
હા ના જાઉં છું તાને.
હા જો.
એ ખાલી મસ્ત વાત છે, પણ તને કહું ખરો, પણ તારે કોઈને કહેવાનું નહીં.
હું વાત છે કે વખતે હા નહીં કહું.
વાત મસ્ત છે જો, પણ તારે કોઈને કહેવાનું નહીં.
હા ના કહું.
અને હારું કાલ રાતે સપનું આવ્યું હતું હોનાનું.
શું આવ્યું સપનું? હા
ઓહ, એક જગ્યાએ હોનું છે, પણ હારું શો છે એ ભૂલી ગયો છું.
હા
ઓહ, કરોડો રૂપિયાનું હોનું છે.
તે સાહેબ ભૂવો બુવા તો પૂછશે ભુવાજીને.
હા, હારું ભૂવો આપણે શું વ્યવસ્થિત જગ્યાએ ભુવાને પૂછશે કે શું છે એ ભૂલી ગયો, જગ્યા ભૂલી ગયો છું હું.
હા જો તે ભુવાજીને જો ભુવાજી પાસે જોવડાવીએ.
આ હારો ભૂવો ખોરવો પડશે આપણે.
ઓવે ને યાર.
તો કરીએ કોક.
હમ અમુક મેર આવ્યો છે પેલા લેવું એ ભળાઈ દે. હા પણ બધું પટી દે. આમાં બે જણા વાતો કરતા કરતા જોઈ જ હોનાની કે ભૂવો ભૂવો ખોરું છે કે ભૂવા ભૂવો ખોરે કે ભૂવા પૂછશે, પણ ભૂવો જ મારા બની જવું છે ને, ભૂવો જ હું બની જાઉં એટલે એવાને પૈસા એવાને પેલા લઈ લઈએ તાણ અને પછી જતું રહેવાનું. અમે આટલી કર અમુક છે હોનો હોય અમુક આમાં પેલા કહેવત છે ને કે હાફ જતો રે ગહના રહી ગયા, એવી વાત છે આ તો. આમ અત્યારે શું હોનો બેસી રહેશે છે છે હોનો ના હોય અત્યારે તો. અને ભૂવો તો પોતે બનીને જ જોવાળું વણ પાંચથી પૈસા લઈ લેવા હશે, પછી તો જોઈ લો જે થવાય થાય. પહેલાં તો વાને કહું હું કહી દઉં જઈને કે ભૂવો હું પોતે છું તાણ.
હારો ભૂવો ભૂવો હોય તો જોકા આપણે જઈએ ના પાહણ
તે હેડ ખોવાડીએ તાને.
ખોલવો પડશે.
હવે
બોલો ભા, અમે આમ જઈએ છીએ ગલ્લામાં.
હવે અમે કોઈક વાતો કરતા કરતા હતા, શાની વાતો કરતા હતા?
એ તો અમારા બે જણા વાતો હતી,
હું હતું કહેતો ખરા તે મને યાર, પણ કહેત ખરા,
તમારે ના કહેવાય. હા તો અમારી બેન ખોનકી વાતો તમારે ના કહેવાય.
પણ હું કહેતા હતા કહેત ખરા,
અમારી ખોનકી વાતો તમારે ના કહેવાય યાર. એ બધી તમે
કોઈક ભૂવો ભૂવો કરતા હતા.
ભુવાની અમારે જરૂર હતી, થોડું કોમ હતું, કોમ હતું ભુવાજીનું.
શું કામ હતું એવું છે?
ઓહો,
પણ ના ભૂવો તો હું પોતે જ છું યાર.
તમે ભુવો છો?
હોવા
નામ કદી હોભળ્યું? ભુવો તમે?
હજી હમણાં નવે નવો નવો જ ભૂવો બને તો હમણાં.
એવું છે?
હોવા
પણ તમને વાત કહું પણ તમારે કોઈને કહેવાનું નહીં. ભુવાજી તમને કહું પણ તમારે કોઈને કહેવાનું નહીં પાછો.
ના કોઈ કહેતો હું કે
મને છે ને હોનાનું સપનું આવ્યું છે.
હા હા
કે હોનું એક જગ્યાએ છે, પણ જગ્યા છે એ છે એ ભૂલી ગયો છે, એ ખોળવાની છે જગ્યા.
એવું થાય એમ.
ઓહો,
હવે હોનું તને વતાઈ આલું બરોબર, પણ છે ને એના બદલા મને હાલશે હું કયો
હા,
પૈસા આલશું.
હું લેહો તમે, હું લેહો કયો?
કેટલા હાલશે તે પૈસા કયો?
કેટલા લેવો?
તો એ તો પચાસ હજાર રૂપિયા થાય પહેલા તો.
જાના તમે લાખ રૂપિયા આલ લે, પણ તમારી જગ્યા ખોલી આલવી પડે.
પણ પહેલા પચાસ હજાર રૂપિયા તમારે હાલવા પડે મને.
હા, પેલા પચાસ હજાર આલ લે, પચાસ હજાર પૈસા આલશું તમને.
હવે હેડો કશું વાંધો નહીં, પણ ના આપણે બેઠક બેઠક ના ને એક જ આપવું પડશે તમારે.
હા હા, હાલી અમે આવીએ, પણ તમે કહેતા ના કોઈને.
કોઈને ના કહું ભાઈ મને લાખ રૂપિયા તો મારું લે કેવું પડે કોઈનું, કોઈને ના કહું હું.
હા તો પૈસા લાવવાના છે કે પછી બધા?
પેલા પૈસા આલી દેજો, પેલા પૈસા તો કોમ નહીં કરતો, પેલા પેલા પૈસા અને પછી કોમ.
હા તો હા તે અમે તમારે હાલે ચાલો હમણાં આવીએ.
બોલ.
ભુવાજીને પચાસ હજાર કીધા બરાબર, પચીસ હજાર તું લેતા, પચીસ હજાર હું લેતા તાર ઘેરથી, પછી તું લેતા બરાબર.
હમ હા હા, કશો વાંધો નહીં. પચીસ હું લેતા આવું, પચીસ તું લેતા આય.
પછી હવે એ લાખ કીધા છે, પછી તો આપણો એક વખત ધરી જાય પછી તો બીજા લાખ હાલશે, એનું તો ચિંતા નહીં.
કશો વાંધો નહીં, કશો.
એટલે તું લેતા લઈને આય, આપણે બેઠક ઉપર જઈએ બરાબર.
હા હા
હમણાં તું લઈને આય
હા હા.
એટલા રહ્યા શિકાર જલ્દી આવે સારું છે. આ પચાસ હજાર લેવાના છે પાસેથી પેલા.
ભુવાજી.
બેહો બેહો બેહો.
આને અમે
આ બાજ દે.
તમે બેઠક ખતરનાક જગ્યાએ રાખી સારી.
આવી બેઠક તો કોઈની ના હોય એવી બેઠક છે આપણો.
લેવા પૈસા પેલા પૈસા
હા હા કમ્પ્લીટ કરીને લાવ્યો છે ને?
કમ્પ્લીટ કમ્પ્લીટ એક એક રૂપિયો ગણેલો છે તો એ બરાબર.
હા હા રે હું હું કહેવાનું તું કે મેં તું મને હું કહેશો ફટ કરો મેડમ.
હવે આપણે જગ્યા પેલી શું છે એ તમે વાત કરી હતી ને એ જોવાનું છે.
હા લાવો હોના નહીં જગ્યા તારા જગ્યા તો આ જગ્યાએ છે એવું જોઈએ એમ કેવું છે
હા હમ હું એ ભૂલી ગયો છું જગ્યા શું છે એવું છે.
એવું છે હા બરોબર. આ તારા ટેબાળ એકર છે ને
સન
એકાને એક ખૂણા એક ખૂણો છે ને એકાને તારો બોરી દે એટલે.
દોણા ને એવું તો છે ને બુવાજી મારા ને હને જુઓ તમે
હા બસ ઓનલાઈન જોઈએ. હા ઓનલાઈન પૂવો ઓહો
ઓનલાઈન જુઓ છો બોલી છે સન
બોરી છે ને કમ્પ્લેન નિશાન આલી તમને.
કમ્પ્લીટ ટેબાળા એકદમ બોયડી તો છે
હમ લો તો એના નેસર છે ને બે કરોડનો માલ છે.
બે કરોડનું
ઓહો અને મય પાછો છે ને દાડો ના તો ગોડવા કદી રાતે જ જજે મય બાર વાગે.
કારણ મને બીક લાગે સારું
તો માલ તો મેં બતાવે તો ગોડવા તારા જવાનું છે. અને પાછો મય એકલો ના થતો મને લઈ જજે ને ઘાટ.
કારણ એ તો મારા પાર્ટનર છે એને તો લઈ ગયો,
હા એમ શું કીધું?
વાંધો નહીં.
અને બીજું પેમેન્ટ
એ અમે લઈને આવીએ પછી બીજું હાલશું તો.
પસાર છે.
હવ
હા રેલો
હા અમે જઈએ તાન
હા જો તું તાર
એ ઝાડા પછી હાલશું.
આવશું પાછા.
અને રાતે બાર વાગે બાર વાગે ગોટજો પાછા.
હા અમે પાછા આવશું જરૂર પડે તો.
હા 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 બી વાતા ના કરવા ગોટતા.
હા.
હા કમ્પ્લીટ તો હોય પૈસા આલ્યા છે ને બે ખોના ભરીને આલ્યા તો છે ભુવા છીએ તાન. આ તો પૈસા લેવાના હતા ઓમ પાહનથી. અને અમે કયો વાંધો ને અમે કોમ થઈ ગયું. બેનો તો દેવા પતી ગયો. અમુક પેલાની આ લેવું પંદર હજાર આ પેલાના લેવું દસ હજાર એટલે મારે દેવું પૂરું. અમુક તને સંદુરાને પૈસા આલતો દઉં અને પેલા રાજાને બેવાને આલી દઉં. તાને ડોશી ઘેર જ પહેવા જાય પણ ઘેર પહેવાય નથી અમૂર્તિ તાને ના તાને ઘેર જવું તાને સંદુરા જીવન આલીને તાને અમે ડોશી પહેવા જ દે. હા ઘેર હા હું જઉં.
મોટું બોટું ધોઈ નાખવા દે.
શું કરે?
હા, હાથ પગ ધોતો તો.
હવાના પૈસા બખડા કરતો ઘેર આવીને.
બખાડા તો કરું જ કે પૈસા લઈ જશો ને દાદાગીરી કરો છો વળી.
પૈસા પૈસા શું કરે? પૈસા તો આલી દઉં ધીમો તો હું વળી પૈસા પૈસા પેલો કરી છે.
તે આલી જ દે હવે, કોઈ કીધું છે એટલે.
લે પકડ,
બધા પૂરા જ છે ને?
બધા પૂરા ગણી લેજે બધા.
હારું હારું.
હવે ઘેર આવતો ના પાછો.
અરે ના આવું તું હોય પૈસા લેવાય ના આવતો કદી.
તાણ તાર નવાઈ ના પૈસા લે એમાં તો હવે ઘેર આવી જાય છે.
હા, તે સો મહિના થઈ ગયા પૈસા એટલે એમ ના માગું.
તાણ નવાઈ ના લેતા
અરે નવાઈ આલીને પાછું આપડે તો હભળવાનું કે.
હાલ દીધા. અમુક બખાડા ના કરતો, ઘેર આવી આવી.
હારું હારું જા, નહીં બખાડા કરું.
શું કીધું?
આલે એટલે હું કા બખાડા કરું?
અરે અને આબુ જાડો ના પેલા દાઢીમાં જુઓ કોઈ ના હારું એ પૈસાનો.
હાર જા. ના તું ના, હું તો નહીં કાઢે, જા. હા હા અશ્વિન જા.
આ બધું તેલનું બેલ છે મેકી દીધું છે. આ બધું રહોળા મેકાય કોઈ મેકાય ડબ્બો પાછો વાળી મેક્યો તેલ. હા બધા
હા શું કરી દો?
કેમ હું એવું કર્યું? ઘર છે મારું, ચમ તને ક્યાં જઉં?
અને હવે બખાડા ના કરતો, ઘેર આવીને કે ઘેર આવીને બખાડા ના કરતો તો
તું શું કરવા હોય એમ કે બખાડા ના કરું, શું કરું તને?
તાન
પૈસા તો હાલવા પડે કે બાર મહિને તો હાલવા પડે કે નહીં?
તમે તો પૈસા પૈસા કરી મારી અરે તે રાજ્ય બે તો મને ઘરની બહાર કઢાયો.
તો જવું એ પડે તાણે, લોકોનો દેવો કરીને આપણે પેલું એ કરીએ તો.
તાન પૈસા પૈસા નો કરી દે. કેટલા હતા તારા?
પંદર.
પંદર હતા.
હોવા
લે પકડ,
હવે કમ્પ્લીટ છે.
કમ્પ્લેટ ગાને લાગજો.
હા,
અમે ગાળ આમ લાંબા ના કરતો.
તું ભાઈ આવતો ના, હું કઉ છું આ તો હાલે હાલ્યા ને જિંદગીમાં કદી તો ના હાલું એના હું પૈસા.
અમે આવતો હું કહું છું મારા વાઘના પગે ના મિલતો, આવતોય ના કદી.
શું કીધું? શાંતિ જ જો હો.
હું કીધું કદી એ બાદ આવતોય ના, આવતોય ના મારતો લા યાર.
ઓહો હા જો, ના ના તમે જો ને યાર. હવે બધા વળી લઈ ગયા બાર મહિને આલ્યા છે, મત ધમકી જેટલી આલી છે.